નમસ્તે ખબર ગુજરાતના દર્શકો, હું એડવોકેટ ધ્વની લાખાણી એક વખત ફરી લો લિટરસી સિરીઝમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે ફરી એકવાર એક ભાવનાત્મક ટોપિક પર વાત કરવાના છીએ. પહેલાના એપિસોડોમાં આપણે વાત કરી કે ઘરેલું હિંસા થઈ હોય કે લગ્ન જીવનમાં અરસપરસ કોઈ પણ તકલીફ થઈ હોય, એમાં મહિલાઓના હક શું છે. આજે આપણે વાત કરશું કે લગ્ન જીવનમાં થતી તકલીફોમાં પતિઓના એટલે કે પુરુષોના હક શું છે. એમાં સૌથી પહેલા તો આપણે શરૂઆત કરીએ રિટ ઓફ હેબિયસ કોર્પસથી. જ્યારે એવું બન્યું હોય કે કોઈ પણ તૃતીય વ્યક્તિના દબાણના કારણે પત્ની ઘર છોડીને જતા રહ્યા હોય કે પાછા આવવા માટે રાજી ના હોય, જેમ કે જ્યારે પ્રેમ લગ્ન થયા હોય ત્યારે માતા પિતાના દબાણ હેઠળ એ પત્નીને પતિ સાથે સાથે વસવાટ કરવા ના દેતા હોય, કે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ કારણસર કોઈ પણ દબાણ અન્વયે જો પત્નીનો પતિ સાથેનો સંપર્ક તૂટી ગયો હોય, એ એમના સાથે ના રહેતા હોય અને આવવા માંગતા હોય પણ બીજાના દબાણના કારણે ના આવી શકતા હોય, ત્યારે આ રીટનો ઉપયોગ થાય છે. આ રીટ પતિએ ગુજરાત હાઈકોર્ટમાં કરવી પડે છે અને એમાં જ્યારે જે હાઈકોર્ટ જજ હોય છે એ તપાસણી કરી અને પત્નીને જ્યાં જેની સાથે રહેવું હોય અને જે રીતે વસવાટ કરવો હોય એની ચોક્કસપણે ઇન્ક્વાયરી કરી અને એને ત્યાં મોકલી દેવા માટેનો હુકમ ફરમાવે છે. આ માટે પત્નીનું બાલિક હોવું અને લગ્નનું કાયદાકીય રીતે સ્વીકાર્ય હોવું ખૂબ જ અનિવાર્ય છે. આ ત્યારે જ શક્ય બને છે જ્યારે લગ્ન કાયદાકીય રીતે લગ્ન જીવન ગણાતું હોય, એટલે કે મેરેજ રજિસ્ટર થયેલા હોય, એ હિન્દુ મેરેજ એક્ટ અંતર્ગત રજિસ્ટર થયા હોય, સ્પેશિયલ મેરેજ એક્ટ અંતર્ગત રજિસ્ટર થયા હોય કે કોઈ પણ પર્સનલ લો અંતર્ગત રજિસ્ટર થયા હોય. પણ આ ઉપાય પતિ પાસે ખાલી રજિસ્ટર્ડ મેરેજ હોય ત્યાં જ ઉપલબ્ધ હોય છે. અન્યથા એને એમનું લગ્ન જીવન ખૂબ લાંબુ રહ્યું હોય અને એમની પાસે એ સુખદ લગ્ન જીવનના પુરાવા હોય તો એ આવી રીત કરી શકે છે. આના પછી જ્યારે પત્ની પોતાની સ્વેચ્છાએ ઘર છોડીને ગયા હોય ત્યારે પતિઓ પાસે શું ઉપાય રહે છે? તો એમાં કહેવાનું છે કે એક કાયદાકીય રીતે એક પિટિશન થાય છે જેને કહેવાય છે રેસ્ટિટ્યુશન ઓફ કોન્જ્યુગલ રાઇટ્સ. જે હિન્દુ મેરેજ એક્ટ અંતર્ગત જે કોઈ લગ્ન થયા હોય એમાં આ સુવિધા ઉપલબ્ધ છે. આ સુવિધા અંતર્ગત પતિ પત્નીને ફરજ પાડી શકે છે કે એ કાયદાકીય રીતે પોતાના પત્ની ધર્મ નિભાવે, એની સાથે રહે, એની સાથે વસવાટ કરે અને કાયદાકીય રીતે પોતાના લગ્નથી સંબંધિત જે કાંઈ જવાબદારીઓ છે એનું પાલન કરે. આ પિટિશન ફેમિલી કોર્ટમાં કરવાની હોય છે અને એ પતિ કે પત્ની કોઈ પણ દ્વારા કરવામાં આવી શકે છે.
સાથે સાથે જ્યારે પતિ પર ખોટી ફરિયાદો થઈ હોય છે, ત્યારે ખોટા આક્ષેપો થઈ અને પતિ કે એના ઘરના ઉપર ખોટી ફરિયાદો થઈ હોય છે, ત્યારે એ ફરિયાદને રદ કરાવવા માટે હાઈકોર્ટમાં ક્વોશિંગ પિટિશન કરી શકાય છે. ક્વોશિંગ પિટિશનનો મતલબ એ છે કે જે કાંઈ ખોટી ફરિયાદ કે ખોટા કેસ પતિ કે એના પરિવાર તરફ થયા હોય, એ કેસોને કોર્ટો સમક્ષપણે રદ કરી દે છે. આ સુવિધા પણ દરેક કેસમાં પતિઓ પાસે અવેલેબલ છે. એની સાથે સાથે દરેક કેસમાં રાઇટ ઓફ ડિફેન્સ હોય છે અને જો વગર કારણસર ખોટી એડજર્નમેન્ટ્સ લેવાતી હોય, ખોટા ડિલે કરાતા હોય કે ખોટું કેસ લંબાવવાની પ્રક્રિયા પત્ની કે એના વકીલ દ્વારા હાથ ધરવામાં આવતી હોય, તો આવી પ્રક્રિયા સામે બી હાઈકોર્ટમાં જઈ અને સમયાંતરમાં કેસ પૂરો કરવાના ડિરેક્શન માંગવાનો હક દરેક પતિ પાસે છે. એટલે જ જેમ સ્ત્રીઓએ પોતાના હક માટે જાગૃત હોવું જોઈએ, એમને એની સમજણ હોવી જોઈએ અને એનો પૂરતો સદઉપયોગ કરતા હોવા જોઈએ, એવી જ રીતે પુરુષ અને એના પરિવારોએ પણ પોતાના હક વિશે જાણકારી રાખવી અને એનો સદુપયોગ કરવો આજના સમયમાં ખૂબ આવશ્યક થઈ ગયો છે. આવતા અંકે મળશું ફરી બીજા ટોપિક સાથે અને બીજા રોમાંચક કાનૂની દ્રષ્ટિકોણ સાથે. ત્યાર માટે જય શ્રી કૃષ્ણ.